સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 15મી ફેબ્રુઆરી 2026 ને વાર છે શનિવાર. વાલા મિત્રો, વાર છે રવિવાર. વાલા મિત્રો, પંચાંગ કહે છે શિવરાત્રી અને મહામહિનો કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે. સાથે સાથે ઉત્તરષાઢા નક્ષત્ર, વણી યોગ, મકર રાશિનો ચંદ્ર અને કુંભ રાશિનો સૂર્ય. તમને લોકોને હું જણાવી દઉં કે ગઈકાલે સૂર્ય મકર રાશિમાંથી કુંભ રાશિમાં આવી ગયો છે અને કુંભ રાશિમાં હવે 5 ગ્રહો એક સાથે બિરાજમાન છે, જેમાં સૂર્યનો પ્રવેશ થઈ ચૂક્યો છે. સૂર્ય, રાહુ, શનિ એની આખી શૃંખલા છે. અશુભ સમયની જો વાત કરીશ તો યમઘંટ 12:41થી 2:06 સુધી છે બપોરે, અને રાહુકાળ સાંજે 4:57થી 6:22 સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર શુભ કાર્ય ના થાય, શુભ યાત્રા ના થાય. શુભ કાર્ય તો અશુભ યાત્રા કરવા માટે કોઈ સારું ચોગડિયું, સારું મુહૂર્ત તમારે લેવું જોઈએ, જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્તનો સમય 12:18થી બપોરે 1:04 સુધી છે. આ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા તમે શરૂ કરી શકો. વાલા મિત્રો, વાત કરીશું હવે આપણે આજના ઉપાય. તો આજના ઉપાયની અંદર વહેલી સવારે તમારે સ્નાન કરવાનું છે. સ્નાન કરી જ્યારે સ્નાન કરવા માટે જાઓ તો નાવાના પાણીની અંદર 1 ચમચી જેટલા કાળા તલ નાખવાના છે. બરાબર સમજી લેજો, 1 ચમચી જેટલા કાળા તલ નાખવાના છે. પાણીની અંદર તલને મિક્સ કરવાના, તે પાણીથી જ નાહવાનું, ચોખ્ખું પાણી ઉમેરી શકાય, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ કરી શકાય. સ્નાન થઈ ગયા પછી તમે જ્યારે કપડાં પહેરો ત્યારે ચોખ્ખા ઘીનું તિલક કપાળમાં અને નાભી પર કરવાનું છે. બરાબર સમજી લેજો, ચોખ્ખા ઘીનું તિલક કપાળમાં અને નાભી પર કરવાનું છે. ત્યાર પછી એક બીજું કાર્ય પણ કરવાનું છે. તમારા ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલના પણ તિલક કરવાના છે. બસ આટલું કાર્ય પતી જાય પછી સીધું સંધ્યા કાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક કાગભૂષણની રામાયણ અને એક હનુમાન ચાલીસાનો પાઠ અર્પણ કરવાનો.
રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ જપવાનો. વાલા મિત્રો, એના પછી આગળ વાત કરીશ કે આ હતો એ આજનો ઉપાય, જે મારા વાલા મિત્રની નો જન્મદિવસ 15મી ફેબ્રુઆરી 2026ના રવિવારના દિવસે છે. તેવા બધા જ વાલા મિત્રોને સૌપ્રથમ તો જન્મદિવસની શુભકામના. શ્રી હનુમાનજી દ્વારા બળબુદ્ધિને વિદ્યા આપે, તમારી મનોકામના પૂર્ણ કરે, તમારું રક્ષણ કરે. ઉપાયના ભાગ સ્વરૂપે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાના છે. આટલું કાર્ય પતી જાય પછી ગૌશાળામાં જવાનું, ગાયોને લીલું ઘાસ અથવા ઘાસનું દાન આપવાનું, અથવા તમારા ઘેર જે ભોજન બન્યું હોય એ ભોજન ગાયોને અર્પણ કરવાનું. સાથે સાથે ઘીમાં બનેલી મીઠાઈ, બરાબર સમજી લેજો, ઘીમાં બનેલી મીઠાઈ નાના નાના બાળકોને પ્રસાદ સ્વરૂપે આપવી. અને મજૂર વર્ગ જે કામ કરતો હોય એવા મજૂર વર્ગને ચણાના લોટમાં તળેલું ફરસાણ તમારે આપવાનું છે. બરાબર સમજી લેજો, નાના નાના બાળકોને ઘીની મીઠાઈ આપવાની છે અને જે કામ કરતા મજૂર લોકો હોય તેને ચણાના લોટમાં બનેલું ફરસાણ આપવાનું છે. બસ આટલું કરી લો, ભગવાનની કૃપાથી આખું વર્ષ તમારું ઉત્તમ રીતે પસાર થશે. ત્યાર પછી વાલા મિત્રો, જેની મેરેજ એનિવર્સરી 15મી ફેબ્રુઆરી 2026 રવિવારના દિવસે છે, તેવા બધા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું. સ્નાન કર્યા પછી વડીલોના આશીર્વાદ લેવાના, વડીલોને જ ભેટ આપવાની છે. કોઈ પણ ભેટ આપી શકો તમે, કાપડ આપી શકો અથવા કોઈ ધાતુ આપી શકો, તમે તમારી ઈચ્છા મુજબ તમે રોકડ રકમ પણ આપી શકો, પણ ભેટ આપવાની છે. ભેટ આપ્યા પછી ગૌશાળાએ જવાનું છે. ગૌશાળામાં ગાયોને લીલું ઘાસ અથવા ઘાસનું દાન આપવાનું છે. સાથે સાથે જો ઘાસ અથવા ઘાસનું દાન ન કરો તો તમારા ઘરે જે ભોજન બન્યું હોય તે ભોજન ગાયોને અર્પણ કરવું. ત્યાર પછી કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં, દેવ મંદિરે, મંદિરે અથવા કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા બ્રાહ્મણને તમારે ઘીનું દાન કરવાનું છે, તેલનું દાન કરવાનું છે, ચોખાનું દાન કરવાનું છે, ખાંડનું દાન કરવાનું છે, ગોળનું દાન કરવાનું છે અને કોઈ પણ દાળનું દાન કરવાનું છે. બસ આટલું કરી લો, આખું વર્ષ પતિ અને પત્નીનું જીવન આનંદ સહિત પસાર થશે. તો આ હતો આજનો મારો ઉપાય. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે. યુટ્યુબની જે મારી ચેનલ છે જેનું નામ છે Dushyant pathak. તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન ચોક્કસ દબાવજો. તમે બેલ આઇકન દબાવશો, હું નિયમિત એક વિડીયો મૂકું છું અને એ વિડીયો તરત જ તમારા મોબાઈલ પર આવશે, તમને નોટિફિકેશન મળશે અને તમે મારો વિડીયો તરત જ જોઈ શકશો. મારું ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજ જેનું નામ પણ Dushyant pathak જ છે, મારા પેજને ફોલો કરજો, લાઇક કરજો અને મારા વિડીયોને અવશ્ય શેર કરજો. તમારા શેર કરવાથી કોકનું ભલું થાય એવી મારી પ્રાર્થના છે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને જય સિયારામ અને મહાશિવરાત્રિની બધાને શુભકામના. જય સિયારામ.